તારે રસોઈ કરવાની હોય, અત્યારે ઘઉંનું ખાણું બધું હોય, રોટલી ભાખરી, એટલે છોકરા કોઈ ભાખરી ખાધા વગર નો.
હા હા, મેંદો છે અને આ રવો છે. તો આપણે મેંદો અને અંદર આપણે રવો નાખ્યો છે, થોડોક હજી નાખી દઉં. એવો સારું હમણાં વરહે તો તળા હે ને તે હું બતાવી તમને કે મસ્ત ફરસા અને સરસ કકડા કકડા થાય એમ પડ ઉસળે ને
હજી લાડવા લેવા જવા છે મહંતાને તો.
એવું છે. હા તે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત સવારનું કામ બધું થઈ ગયું છે, નવરા થઈ ગયા કામકાજ કરીને વાગી ગયા કેટલા સાડા અગિયાર. તો પછી સાડા અગિયાર તો નવરા થઈ જ ને આપણે. બેન ભરું વી ગયા છે ટ્યુશન ને અમે તો આહો નવરા થઈને ખાટલે બેસી ગયા પલંગે. મેં શાકે બનાવી નાખ્યું છે વહેલા વહેલા, કારણ કે આજે છે બળસોય. તો અમારા બા બળસોય રહેશે, એ લોકો એ બળસોય રહેશે, તો આપણે એને પૂછી કઈ રીતના રહેવાનું, શું કરવાનું. તો જે કોઈ રહેતા હોય એ ખાસ કોમેન્ટ કરીને કહેજો કે અમે બી બળસોય રહીએ છીએ એમ, કારણ કે એમાં ગાય માતાનું પૂજન કરવાનું હોય. હવે રોંઢે ગાય પૂંજવા જાય કે ન જાય ખબર નથી, કોઈ દી જાતા નથી. આપણે એ ઓલો ઓવાળ કહેવાય ને એ એમાં આપણે ગાયને ખવડાવવા હાટું બાજરો નાખેલો હોય, એ બાજરાની પ્રસાદી લઈને પછી સાંજે એકટાણું છોડે. અમે પૂંજવા નથી જતા, ખાલી દર્શન કરવાને જાય, જો જવાય તો ટાઈમ હોય તો જાય, નકર કાંઈ વાંધો નહીં આપણે. તો સારું હાલો, આપણે શાક મૂકી દીધું ને મારે શકરપારા બનાવવાના છે આજ. તો તમને હું શકરપારા બના બતાવી દઉં કઈ રીતના બનાવવું એમ, કારણ કે આપણે બે દિવસમાં રસોઈ બધી કરવાની છે. હવે બે દિવસ જ આડા છે આ સોઠ અને પાશમ. શેઠને દી તો અમારે તળા હેની શેઠ સાયતમ, બે દિવસ તળાયની સાયતમ દી તો આપણે રંધાઈ જ નહીં કંઈ. તો શેઠને દી તળાય ને આપણે બે દિવસમાં જેટલું થાય એટલું કરી નાખશે. થોડાક બ્લાઉઝ જે સીવવાના આવ્યા છે, હમણાં કામની ફૂલે ફૂલ ભરતી છે. સારું તો હાલો બા જોડે આશે આપણે બળશે તો એને આપણે પૂછી લઈએ કે ભૂખ લાગી કે નહીં એમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધા મજામાં? આજ જો બળસો જ છે, હું બળસો જ રહીશ ને તું કઈ રેરી નથી, એટલે તારે
ના ના, હું નથી રહેતી, પહેલેથી જ નથી રહેતી હું બળસોર કઈ.
એટલે શું કે તારે રસોઈ કરવાની હોય, અત્યારે ઘઉંનું ખાણું બધું હોય, રોટલી ભાખરી, એટલે છોકરા કોઈ ભાખરી ખાધા વગર ન રહે, એટલે હું રહું છું, એ નથી રહેતી સોનલ.
હા હા,
એટલે પેલાના ગઢિયા એમ કહેતા કે ઘઉં અડાતું નહીં, ઘઉંનું રાંધણું કરતા નહીં, નો ભાખરી કરે કઈ રોટલી કરે, એટલે બળસો તો હું રહું છું.
એટલે જો આપણે વાર્તામાં આવતું કે ઘઉંલાને ખાંડો થો ને એટલા માટે ઘઉં નથી અડતા, ખંડાય નહીં, વઢાય નહીં, અને બીજું શું ક્યાંક ખંડાય નહીં, વઢાય નહીં, બીજું શું કે
એટલે ઘઉં વટાય નહીં, બસ ને ઘઉં નો અડાય.
સુધારાય નહીં.
હા, સુધારાય
ખંડાય નહીં, વઢાય નહીં, સુધારાય નહીં.
સુધારાય,
જો આ રીતના રહેવાનું હોય આપણે, ખાંડીને નહીં ખાવાનું, સુધારીને નહીં ખાવાનું, અને આમ અને હાહુઓની વસ્તુ એક ન ખવાય, મા દીકરીની ન ખવાય.
ખાવું વસ્તુ ન ખાવાનું, મા દીકરી ન ખાવાનું.
મેં સા બનાવ્યો મારા હાહુને આજ નહીં પીવાનું, હું નથી રહી એટલે હું તો એના હાથનું બધું ખાઈ પી શકું, પણ એને મારા હાથનું કાંઈ નહીં ખાવાનું. અને મા દીકરીનું હોય, જો મા દીકરી રાંધીને એકબીજા ન ખાઈ શકે, કારણ કે વાર્તા તમે કોઈ સાંભળી હોય તો અમે રોંઢે વાર્તા કરશું.
થાય તો આપણે વાર્તા કરશું. રોંઢે વાર્તા સાંભળીને પછી એકટાણું છોડવાનું હોય તો સારું. જઈ બળસો રાસે. ભૂખ તો નથી લાગી ને તમને?
ના રે ના, ભૂખ હું લાગે, એક દિવસ રોકા.
તે બપોરે શું ખાવાનું?
બપોરે હવે જો સિંગ મળશે તો લેતી આવી, નકર તો સેવડો બેડો હોય છે ખાઈ લે, નકર જય ભગવાન.
હા તે હારું હાલો, તો આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી. રસોઈમાં તો મેં આખા રીંગણાનું શાક બનાવી નાખ્યું. અમારા બે છોકરા ને અમે ત્રણ, અમે પાંચ જણા થઈ જમવામાં. તો આજ તો મેં મસ્ત આખા રીંગણાનું શાક અત્યારમાં બનાવી નાખ્યું છે. તો મસ્ત બની ગયું છે આખા રીંગણાનું શાક. રોટલી બનાવવાની બાકી છે. રોટલી આપણે થોડીક મોડેકથી બનાવશું. રીંગણા સડી તો ગયા છે સરસ. કાંઈ નહીં, હાલો આખા રીંગણાનું શાક થઈ ગયું આપણે. અને મારે બનાવવું છે શકરપારા. કાલે જો મેં પૂરીને સેવડો બનાવી નાખ્યો, આજે શકરપારાનો વારો છે. શકરપારાની સેવ બનાવી છે મારે. રોંઢે હું બધી રસોઈ બનાવી. અત્યારે મેં થોડોક ટાઈમ છે ને તો લોટ બાંધી દઉં. બાને વણાય તો ખરું, તે ધીમે ધીમે આપણને વણવા લાગશે. તો જો મસ્ત આમાં ખાંડનું પાણી લઈ લીધું છે અને આમાં લીધો મેંદો અને રવો નાખ્યો છે. જો આ મેંદો છે અને આ રવો છે, તો આપણે મેંદો અને અંદર આપણે રવો નાખ્યો છે, થોડોક હજી નાખી દઉં. અને હવે નાખવાનો છે આપણે તેલ અને ઘીનું મોણ. મસ્ત તેલ ઘીનું મોણ નાખી દેવું. હમાયથી મોણ નાખીને બનાવીને તો મસ્ત મસ્ત. મને હમણાં છે ને હમણાં મને ઓટકાર બહુ આવે છે. હવે એના કારણે આવે ને કાંઈ ખબર નથી, એસિડિટી થઈ હોય કે હવે એવું કાંઈ આમ તીખા ને ખાટા ને એવા કાંઈ નથી આવતા, પણ કોને ખબર આમ ઉબકા થાય ને એવા ઓટકાર આવે છે હમણાં. કારણ કે વાતાવરણ એવું છે કે થોડુંક થાય માથું દુખે ને ઓટકાર આવે છે. તો સારું, હું જાઉં શક્કરપારાનો લોટ બાંધી લઉં. મસ્ત લોટ બાંધીને આપણે શક્કરપારા વણવાના છે. હાલો તો આપણે જો મસ્ત શક્કરપારાનો લોટ બાંધી દઈએ. જો આમાં ઘીનું અને તેલનું મોણ નાખી દીધું, રવો, મેંદો અને ઘી ને તેલનું મોણ સારી વસ્તુ નાખી દીધું અને મસ્ત લોટ બાંધી લઉં. અને અમુક છે ને કોક થોડાક બે દાણા નિમક નાખતા હોય, કારણ કે મીઠું કંટ્રોલ કરવા માટે, મીઠું એટલે ખાંડને કંટ્રોલ કરવા માટે બે દાણા નિમક નાખે, પણ આપણે નથી નાખતા એટલે નહીં નાખવું. અને આમાં લીધું છે ખાંડનું પાણી. તો ખાંડનું મસ્ત પાણી, ખાંડ ઓગળી ગઈ છે, તો ખાંડનું પાણી લઈને આપણે પેલા છે ને આ રીતના આમ મસ્ત લોટ મોણ નાખીને પછી આ રીતના મસળવાનો, એટલે મસ્ત બધામાં મોણ ભળી જાય. અને હવે આપણે લોટ બાંધી નાખશું. ધીમે ધીમે પાણી નાખતા જઈ અને લોટ બાંધતા જઈ. મસ્ત શક્કરપારાનો લોટ બાંધી દઉં. તો જો મેં મસ્ત શક્કરપારાનો લોટ બાંધી દીધો. શક્કરપારા વણવાનો ટાઈમ તો આપણે નહીં મળે, શક્કરપારા પછી વણશું ને. વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. મસ્ત સારો વરસાદ થઈ જાય તો માતાજીની દયા, કારણ કે વરસાદ દેહમાંય નથી ને આયે નથી. એક બે વરસાદ થાય ને તો શીંગ ને મોલાત ને સારું થઈ જાય એમ. જો મસ્ત આપણે લોટ બાંધી દીધો ને અત્યંત બધી ટ્યુશનમાંથી વહી આવ્યા, કાંઈ તો નાસ્તો કરવા મળ્યા, સેવડો અને પાવ ને એવું ખાવા મળ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં ને?
સારું હાલો તો તમને વરસાદ બતાવું. મસ્ત વરસાદ આવ્યો, સારું હમણાં વરસે તો. કપડા લેવાના છે, પલ્લી જાહે, લઈ લો પેલા કપડા. થોડાક તો લઈ લીધા તમે, થોડા થોડા છાંટા આવતા હતા ક્યાં. તમને મારો અવાજ આવે કે ન આવે પણ વરસાદનો અવાજ આવતો હશે. મસ્ત વરસાદ આવે છે, સારું વરસાદ થઈ જાય ને તો.
નેવાતાર થઈ ગઈ. કબૂતર મસ્ત બેહી ગયું સામે. હા, કઈ નહીં, સારો મસ્ત વરસાદ વરસે છે. આપણે કપડાં લઈ લીધા, બધા આડાવાળા અંદરની બોરીઓ નાખી દેવી. સારું થોડોક મસ્ત ઠંડુ ઠંડુ લાગે, વરસાદ થઈ જાય ને તો સારું. તો વરસાદ મસ્ત વરસી જાય ને આપણે રોટલી બનાવી નાખું. તો જો મેં હા હું બે વણવા મળ્યા છે શકરપારા. શકરપારા લોટ બાંધી દીધો તો મેં, પછી મેં રોટલી બનાવીને પાછા વણવા મળ્યા. આપણે બધા જમી લઈને ત્યાં તળાઈ જાય એમ. તો જઈ બનાવે છે આ રીતના બનાવી કા
હા હો, આવી રીતે બનાવી.
જ્યાં પડ વળી જાય કે ને એમ નાની નાની પૂરી પેલા ત્રણ વણી નાખી, પછી ઘી લગાવતા જાય.
પછી જાઓ.
આમ તળા હે ને તે હું બતાવી તમને કે મસ્ત ખરસા અને સરસ કકડા કકડા થાય એમ. પડ ઉસળે ને તો હારા પોસા બહુ થાય કા. આ રીતના બના.
હા, પોસા બહુ મસ્તી થાય.
રોટલી કેટલી બધી વણી નાખી જો, કારણ કે હું ગઈ હતી ફેની લઈને અત્યંતાને મૂકવા, એટલે રોટલી વણી મૂકી દીધી, કારણ કે બાને આ સાકુ અડાય નહીં ને, એટલે મારે બધા કાપવાના છે ને આ સાકુ ન અડાય તો હું કાપતી જઈને વણાય ખરું પણ આમ કપાય નહીં. તો જો એટલા તો વણી નાખ્યા.
દેશી ઘી છે ને.
હા, તો મસ્ત બધા વણી નાખ્યા છે. હવે તળવાના બાકી છે બધા નાના નાના મસ્ત શકરપારા બની ગયા. આપણે કાંઈ નહીં, બધા વણી નાખીને પછી તળી લેવું મસ્ત.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. હમણાં તો જો આપણે કઈ બપોરે કે સાંજે એમ જ મળવાનું થાય છે, કારણ કે હમણાં તો શું છે, ફૂલ હોશ જોશમાંથી હમણાં Janmashmiની Taiyari હાલે છે, એટલે Satam Aatham બધું રસોઈનું બધું હમણાં હાલે છે ઘેરે. કા
હા, જો Satam Aatham કાલે રસોઈ બનાવી હતી, આજે રસોઈ બનાવવાની છે. તો શકરપારા મેં તમને બતાવી દીધા, આપણે તળવાના બાકી છે. મેં સેવનો લોટ આરો બાંધી દઉં ને તો સેવે આરો તળાઈ જાય એમ. તો આ હતા તમે થોડા ઘણા વિડીયોમાં આવો, મેં કીધું ઘડીક તો મેં તો થોડીક કટ લાગી જાય અને મારે સેવ બનાવવાની.
તારે બને થોડુંક ઉતરી જાય વીડિયો,
તમને બહુ ભાવે ને સેવ?
મજા આવે.
તો આને સેવ ભાવે ને એટલે આપણે બનાવવાની છે સેવ. મસ્ત ઝીણાનો લોટ લઈ લીધો.
નળ ચાલુ છે કા,
બંધ કરજો ને, આવે અવાજ?
થોડો થોડો, બહુ નહીં આવે.
કઈ નહીં, સારું, તમારે કામે જવાનો ટાઈમે થઈ ગયો છે ને. હા તે જાઓ, પછી હું શકરપારાને એવું તળું અને સેવ બનાવી નાખું. સારું, જો તો આપણે રસોઈ બનાવવા માંડ્યા. શકરપારા તળવાના છે એમ તમને કીધું હતું, શકરપારા તળું ત્યારે બતાવું. તો તેલ મૂકી દીધું છે હામટું બધું. જો મસ્ત તેલ આપણે આજ મોટા બકડિયામાં મૂક્યું છે, કારણ કે મારે સેવ અને ગાંઠિયા હોતન બનાવવાના છે. તો બે લોટ બાંધી દીધા છે આપણે. સેવનો લોટ આ બાંધ્યો છે, આ ઢીલો ઢીલો છે એ સેવનો લોટ છે અને આ કડક છે થોડો ગાંઠિયાનો લોટ છે, તીખા ગાંઠિયા બનાવવાના છે. તો આપણે આડી મશીન વડે બનાવવાના છે. જ્યાં બે સકરી લઈ લીધી છે, આના જાડા ગાંઠિયા થોડાક બનશે માપના કળી જેવું, અને હાવ ઝીણી સેવ બનશે. તો મસ્ત શકરપારા આપણે લઈ લીધા છે. અંદર લઈએ, ઓલી રૂમમાં હતા ને તો અહીં લઈ આવીશું, જોઈ લઉં તેલ આવ્યું કે નહીં એમ. આપણે એક શકરપારો નાખીને જોઈ લેવું, તેલ આવ્યું નથી હજી, થોડુંક આવવા દઈએ વધારે, નકર તેલ પછી આપણે ગાં નાખીને શકરપારા એટલે ઠરી જાય હાવ. બહુ કઈ તેલ આવ્યું નથી, આવવા દઈએ, ફૂલે ફૂલ આવે ને તો ફટાફટ તળાવવા મળે એમ. સારું હાલો, તો હું શકરપારા તળી લઉં, સેવ બધી તળી લઉં, પછી તમને બતાવું કે કેવી રીતના તળી અને કેમ રાખી એમ બધું બનાવી લો ને પછી જ હું વિડીયો સ્ટાર્ટ કરી, કારણ કે બનાવતા બનાવતા નહીં મેળ આવે મને બ્લોગ બનાવવાની, કારણ કે મશીન ભરવું તળવી બધું કાંઈ નહીં થાય મારથી. એટલે પહેલાં બધું બનાવી નાખું પછી હું તમને બતાવી. તો જો શકરપારા હું તળવા મળીશું. મસ્ત શકરપારા બધા તળાઈ ગયા છે. જો આ બધા તળાઈ ગયા મસ્ત છે, બ્રાઉન કલરના સરસ કકડા કકડા, અને આ તળવાના બાકી છે. જે મોટું બકડિયું મૂકી દઉં ને તો ફટાફટ આપણે સેવ ને બેવ ને બધું નીકળે એમ. જો બા બેસી ગયા છે હંસા ભરવા. જો આ પેલા ઝીણી સેવ પાડવી ને એનું મશીન ભર્યું છે, આપણે પેલા સેવ પાડવાની છે. આ શકરપારા એટલા તળાઈ જાય એટલે સેવ પાડી લેવું અને પછી તીખા ગાંઠિયાનો વારો છેલ્લે. તીખા ગાંઠિયાનો લોટ તમે સહેજ કડક રાખ્યો છે, કારણ કે એકલી બનાવી ને તોય હાલશે. આપણે ગોળિયા વાળી વાળીને મશીન ભરતા જાઉં બનાવતા જાઉં. સારું હાલો હું શકરપારા તળ નાખું પછી સેવનો વારો. સારું જો તો આપણે ઝીણી સેવ અને શકરપારા બનાવી નાખ્યા ને તીખા ગાંઠિયા બનાવવા. તીખા ગાંઠિયા તો બધાય બની ગયા છે. સેલો ગાંઠરો જો મસ્ત તીખા ગાંઠિયા બનાવ્યા. હું સેલો ગાંઠરો છે ને તો હું તમને બતાવું કે કઈ રીતના પાડું એમ.
મોટું નથી દેખાતું તારું.
ઊંચું રાખો ફોન. જો આમ. અને અમારે બા શૂટિંગ કરે છે આજ.
હા, મોટું નથી આવતું કોઈ.
સીધો ફોન રાખો એટલે આવશે. જો આ રીતના મશીન કરીને બધા ગાંઠિયા પાડી નાખ્યા છે આપણે.
હમ મોટું જ નથી આવતું, હાથ જ આવે છે બસ.
આવ્યું હોય તો પછી
આવે આવે છે સરસ.
જો મશીને કરીને બધા ગાંઠિયા આપણે પાડી નાખ્યા. જો ઝીણી સેવ પાડી અને શકરપારા પાડ્યા અને ગાંઠિયા પાડ્યા.
સારું પડી ગયા.
હા જો પડી જાય. હારું જો તો મસ્ત આપણે તીખા તીખા ગાંઠિયા બનાવી નાખ્યા, કકડા કકડા. જો મસ્ત ફરસા ફરસા ગાંઠિયા બનાવી નાખ્યા. અહીંયા બનાવી નાખી ઝીણી સેવ, શકરપારા. જો રસોઈ બધી અમારે પૂરી થઈ ગઈ. હજી થોડીક અમારે જીરાપુરી બનાવવાની કહે છે.
બધું દેખાડી.
હજી બનાવી જીરાપુરી?
આ ડબ્બામાં જો એટલી છે એટલે ખાવા ખારી છે.
ખારી સેવ ને ગાંઠિયા ને લાડ બધું જો ફરસાણનો આપણે આખો ખૂણો ભરી દીધો.
લા
હવે હાથ માઠીમ થાય ત્યાં સુધી ખાધા કરવાની કા
હજી લાડવા લેવા જવા છે મન થાને તો
એવું છે? હા તે હારું થોડુંક ગળ્યું ત્યારે જોહે તો ખરું જ તે આપણે.
ગાંઠિયાને જોવે તો ખરું.
મેં હામટા ગાંઠિયા નાખ્યા ને મને તેલ ઠરી ગયું, પણ ગાંઠિયા તળાઈ ગયા છે, મસ્ત તળાઈ ગયા છે ગાંઠિયા.
તરી જાય ને.
હારું હાલ આપણે ગેસ હવે કરી દઈએ બંધ. આપણે ગાંઠિયા અને સેવ ને મસ્ત અહીં તળાઈ ગયું છે. તો સારું, આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.